Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ નવી ફરાળી રેસીપી લઈને આવી છું. તો આ રેસીપી બનાવવા માટે અહીં એક વાટકી મેં સાબુદાણા અને એક વાટકી મોરૈયો લઈ લીધો છે. ત્યાર પછી કઢાઈમાં સાબુદાણાને શેકી લેવાના છે. અહીં મેં એકદમ ઝીણા, એકદમ નાની સાઇઝના જે સાબુદાણા હોય છે તે લીધા છે. બજારમાં આ સાબુદાણા આપણને મળી જ જાય છે. ધીમા જ ગેસે સાબુદાણાને શેકાવા દેવાના છે. સાબુદાણાને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી શેકાવા દેવાના છે. ત્યાર પછી તેમાં મોરૈયો ઉમેરી લેવાનો છે અને મોરૈયાને પણ ધીમા જ ગેસે શેકાવા દેવાના છે. ત્રણથી ચાર મિનિટ સુધી સાબુદાણાને અને મોરૈયાને ધીમા ગેસે શેકાવા દેવાના છે. થોડા બ્રાઉન કલરના સાબુદાણા અને મોરૈયો થઈ જાય ત્યાં સુધી તેને ધીમા ગેસે શેકાવા દેશું. ત્યાર પછી તેને મિક્સર બાઉલમાં લઈ લેવાના છે અને મિક્સર બાઉલમાં સાબુદાણાને અને મોરૈયાને એકદમ ઝીણું ક્રશ કરી લેવાના છે. આ રેસીપી સૌથી સરળ પણ છે અને આ રેસીપી એકદમ સ્વાદિષ્ટ પણ છે અને આ રેસીપી એટલી જલ્દી બની જાય છે કે તમે જો આ રેસીપી એકવાર ટ્રાય કરશો તો તમે બધી જ વખતે આ રેસીપી અવશ્ય બનાવશો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનામાં લગભગ ઘણા બધા ઉપવાસ કરે જ છે અને ઉપવાસમાં આ રેસીપી સૌથી બેસ્ટ છે. આ રેસીપી ફટાફટ તૈયાર પણ થઈ જાય છે અને ખાવામાં સરસ પણ લાગે છે. તો હવે સાબુદાણા અને મોરૈયો સરસ ક્રશ થઈ ગયો છે, તો તેને આપણે એક વાસણમાં લઈ લેવાનું છે. ત્યાર પછી તેમાં એક વાટકી જેટલી છાશ ઉમેરી લેવાની છે અને છાશમાં આ મિશ્રણને એકદમ પલાળી દેવાનું છે. જ્યાં સુધી સાબુદાણા અને મોરૈયાનું બેટર છાશમાં બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે અને જો મિશ્રણ આપણને જાડું લાગે તો તેમાં અલગથી બીજી છાશ ઉમેરી લેવાની છે. એકદમ મીડિયમ બેટર આપણે તૈયાર કરવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. તો બસ એ જ રીતે હવે મિક્સ કરતું રહેવાનું છે બેટરને. અને અહીં મેં થોડું પાણી ઉમેરીને બેટરને તૈયાર કરી દીધું છે. જે રીતે આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરીએ છીએ તે જ રીતે આ સાબુદાણાનું ખીરું તૈયાર કરી લેવાનું હોય છે અને જે ખીરું આપણે જેટલા માપથી રાખીએ છીએ તેટલા જ માપથી આ ખીરું પણ તૈયાર કરી દેવાનું છે. તો હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તેને થોડીવાર માટે રાખી મૂકવાનું છે. તો ત્યાં સુધી આપણે લસણ, આદું અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. પણ અત્યારે ઉપવાસમાં આ પેસ્ટ તૈયાર કરવાની છે એટલે આપણે લસણ લેવાનું નથી, લીલા મરચાં અને આદું જ લેવાનું છે. તેને મિક્સર બાઉલમાં લઈ લેવાનું છે અને થોડું પાણી ઉમેરીને ક્રશ કરી દેવાનું છે. જ્યાં સુધી લીલા મરચાં અને આદું એકદમ ઝીણું ક્રશ થઈ જાય ત્યાં સુધી તેને ક્રશ કરતા રહેવાનું છે.
હવે લીલા મરચાં અને આદુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે જે ખીરું તૈયાર કર્યું હતું તેમાં ઉમેરી લેવાની છે અને પેસ્ટને પણ ખીરા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો હવે પેસ્ટ ખીરામાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં આખું જીરું ઉમેરી લેવાનું છે. આખું જીરું ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે સિંધો મીઠું કાં તો પછી સંચર ઉમેરી લેવાનું છે અને ખીરું બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે ખીરું બરાબર મિક્સ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ફરાળી ખીરું તૈયાર થઈ ગયું છે. હવે તેને પાંચથી છ કલાક માટે રાખી મૂકવાનું છે. તો પાંચથી છ કલાક માટે મેં ખીરું રાખી મૂક્યું હતું. હવે નેક્સ્ટ સ્ટેપ આપણે જોઈ લેવાનો છે. તો નેક્સ્ટ સ્ટેપમાં મેં થોડી કોથમીર સુધારી લીધી છે અને ત્યાર પછી જે ઢોકળાની પ્લેટ હોય છે તેમાં થોડું તેલ લગાડી દેવાનું છે. ઢોકળાના પ્લેટની ચારેય બાજુ તેલ બરાબર લગાડી લેવાનું છે, જેથી કરી જ્યારે આપણે ઢોકળા બનાવીએ છીએ ત્યારે ખીરું ડીશમાં ચોંટી ન જાય. તો અહીં મેં ત્રણથી ચાર ટીપા તેલના લઈ લીધા છે અને ડીશની ચારેય બાજુ તેલ લગાડી લીધું છે. તો હવે પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો પ્લેટમાં હવે આપણે ખીરું ઉમેરી લઈએ. તો જે નાની પ્લેટ છે તેમાં બે ચમચા જેટલું ખીરું ઉમેરવાનું છે અને જે મોટી પ્લેટ છે તેમાં ત્રણ ચમચા જેટલું ખીરું ઉમેરવાનું છે. પણ ખીરું ઉમેરતા પહેલાં ખીરાની અંદર કોથમીર ઉમેરી લેવાની છે અને થોડો સોડા ઉમેરી લેવાનો છે. ત્યાર પછી ખીરું બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે નાની પ્લેટમાં બે ચમચા જેટલું ખીરું અને મોટી પ્લેટમાં ત્રણ ચમચા જેટલું ખીરું ઉમેરી લેવાનું છે. અહીં મેં બટેટાની છીણ લઈ લીધી છે અને બટેટાની છીણ મેં ખીરાની અંદર ઉમેરી લીધી છે. બટેટાની છીણ ઉમેરવાથી ઢોકળા એકદમ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી બને છે. પણ જો તમે બટેટાની છીણ ઉમેરવા ન માંગતા હોય તો તે ઓપ્શનલ છે. તેના વગર પણ આ ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણી પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. તો અહીં મેં ઢોકળિયાનું કુકરની અંદર થોડું પાણી ઉમેરીને તેને ગેસ ઉપર રાખી દીધું છે અને ત્યાર પછી ઢોકળાની પ્લેટ તેની ઉપર રાખી દેવાની છે. આ ફરાળી ઢોકળાની રેસીપી એકદમ સરળ છે અને આ રેસીપી ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે જે રીતે ઢોકળા બનાવીએ છીએ તે જ રીતે આ ફરાળી ઢોકળા બનાવી લેવાના છે અને હવે ઢોકળાના કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને ઢોકળાને પંદર મિનિટ સુધી બફાવા દેવાના છે. તો પંદર મિનિટ સુધી મેં ઢોકળાને બફાવી લીધા છે. હવે આપણે ઢોકળાને જોઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે પ્લેટ બહાર લઈ લેવાની છે અને તેમાં પીસ કરી લેવાના છે. તો અહીં મેં ઢોકળાના ચોરસ પીસ કરી લીધા છે.
તો ફ્રેન્ડ્સ, આપણા ફરાળી ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ ફરાળી ઢોકળાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને આ ફરાળી ઢોકળા ઘરે અવશ્ય ટ્રાય કરીને બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આપણા આ ઢોકળા ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે અને દેખાવમાં પણ એકદમ ટેસ્ટી છે અને એકદમ સોફ્ટ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સોફ્ટ લાગે છે. તો બસ હવે આ ઢોકળાને ચા સાથે કે કોઈ પણ ચટણી સાથે સર્વ કરી દેવાના છે અને તેને ખાઈ લેવાના છે. આ ઢોકળા વ્રતમાં, કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય છે અને આ ઢોકળા એકદમ ફરાળી હોય છે. આ ઢોકળાની અંદર કોઈ પણ જાતના મરી મસાલાનો ઉપયોગ થતો નથી અને આ ઢોકળા ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank you.